સુરતમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટની ચોરીનો મોટો કેસ ઉકેલાયો છે. સચિન વિસ્તારમાં ચાલતા બુલેટ ટ્રેન પ્રોજેક્ટની ટ્રેક કામગીરી દરમિયાન વપરાતી લોખંડની પ્લેટ, બોલ્ટ, નટ, લોખંડના સળિયા સહિત ચોરી થયેલા મુદ્દામાલ સાથે પૂર્વ સિક્યોરિટી મેનેજર સહિત પાંચની ધરપકડ કરી બે અનડીટેક્ટ ગુના ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. સચિન વિસ્તારમાં ચાલી રહેલા મહત્વાકાંક્ષી બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સુરક્ષા પર ગંભીર પ્રશ્ન ઊભો કરતો ચોરીનો મોટો ગુનો સામે આવ્યો છે. પ્રોજેક્ટ સાઇટ પરથી લાખો રૂપિયાની કિંમતી સામગ્રીની ચોરી કરનાર ટોળકીને પોલીસે ઝડપી લીધો છે, જેમાં પ્રોજેક્ટનો જ પૂર્વ સિક્યોરિટી મેનેજર મુખ્ય આરોપી તરીકે સામેલ છે. આરોપીઓએ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાઇટને બે વખત નિશાનો બનાવ્યો હતો. પ્રથમ બનાવમાં ચોરોએ ટ્રેકના નિર્માણમાં વપરાતી કિંમતી વસ્તુઓ જેવી કે પ્લેટ, બોલ્ટ અને જાપાની કંપનીની ખાસ સ્પ્રિંગ ચોરી કરી, જેની કુલ કિંમત રૂપિયા 3,52,000 આંકવામાં આવી છે. બીજી ઘટનામાં ટોળકીએ નજીકમાં આવેલી બીજી કંપનીની પ્રોજેક્ટ સાઇટ પરથી રૂપિયા 1,80,000 મૂલ્યના સળિયાની ચોરી કરી હતી. આ રીતે કુલ રૂપિયા 5,32,000ની સામગ્રી ચોરી થઈ હતી. આ કેસનો સૌથી ચોંકાવનારો પાસો એ છે કે ધરપકડ થયેલા પાંચેય આરોપીઓમાંના મુખ્ય આરોપી અગાઉ આ જ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં સિક્યોરિટી મેનેજર તરીકે કાર્યરત હતા. પોલીસનું માનવું છે કે પ્રોજેક્ટની સુરક્ષા વ્યવસ્થા સીસીટીવી કેમેરાની મદદથી ગુનો શોધવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે.
ગુનાઓ પૈકી એક ગુનો વક્તાણા ગામે જે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ચાલે છે, આ પ્રોજેક્ટમાં જે ટ્રેક જે લિંક કરવા માટે એક પ્લેટો વપરાય છે, એ પ્લેટ, એના સિવાય બોલ્ટ, પછી જે ઉપર કવર કરવા માટેના જે વાઇસર અને જાપાનીઝ કંપનીની સ્પ્રિંગ, એમ ટોટલ 3,52,121 રૂપિયાનો મુદ્દામાલની ચોરી થયેલી હતી, જે સંબંધે અનડિટેક્ટ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. તે સિવાય એક બીજો અનડિટેક્ટ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. તેમાં સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક ETP Earthing and Solution Private Limited company છે, ત્યાંના ગોડાઉનમાંથી લોખંડની પ્લેટ અને લોખંડના સળિયા એમ મળી અને કુલ 1,15,480 રૂપિયાના મુદ્દામાલની ચોરી થયેલી હતી. એ પણ ગુનો અનડિટેક હતો. આ બંને ગુના અનડિટેક હોવાથી એને ડિટેક્ટ કરવા માટે અને આરોપીઓને શોધી અને મુદ્દામાલ રિકવર કરવા માટેની દિશામાં સ્થાનિક પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમ અલગ અલગ દિશામાં કામગીરી કરી રહેલી હતી, તપાસ કરી રહેલી હતી. દરમિયાન સચિન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ડિસ્ટાફના એક કર્મચારીને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી કે સામરોદ ગામના ચાર આરોપીઓએ આ ગુનો કરેલો છે. તો જે અનુસંધાને આ બાતમી આધારે બાતમી મળેલી હતી, એ ચારે ચાર આરોપીઓને પોલીસ સ્ટેશન લાવી અને એમની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવેલી, તો એમણે ગુનાની કબૂલાત કરેલી હતી. આ ચારેય આરોપીઓ ના જે નામ આપને જણાવું તો એક આરોપી શાહિદ ઉર્ફે આઠુ સાજિદ પઠાણ, બીજો આરોપી મોહમ્મદ શહેજાદ ઉર્ફે હેન્ડસમ સાજિદ પઠાણ, ત્રીજો આરોપી સાહિલ સાજિદ પઠાણ અને ચોથો આરોપી શહીદ મહેમૂદ શાહ. આ ચારે ચારો આરોપી સચિન પોલીસ સ્ટેશનના સામરોદ ગામના રહેવાસી છે. આ ચારે ચાર આરોપીઓ પૈકી એક આરોપી મોહમ્મદ શહેજાદ ઉર્ફે હેન્ડસમ સાજિદ પઠાણ એ અગાઉ આ જે બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં અગાઉ સિક્યુરિટી ઓફિસર તરીકે ત્યાં.